હેલો દોસ્તો આ છે અમૃતસરનો નક્સ મોલ મોલની અંદર આ સરસ લોસ્ટ વર્લ્ડ ગોઠવેલું છે અહીંયા નાના બાળકોને બહુ જ મજા આવશે અને આપણને પણ જોવાની મજા આવે એવું છે એક પ્રકારની વેરાયટી સરસ ગોઠવીએ દોસ્તો ટિકિટ છે વન ફિફ્ટી રૂપી તો તમે અમૃતસર આવો તો અહીંયા જરૂર આવજો નક્સલ મોલ